નમસ્કાર. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો. એક સાથે બે સિસ્ટમ એક્ટિવ થતા ભારેથી અતિભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ એક્ટિવ થતા ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બનાસકાંઠા, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, નવસારી, વલસાડ, સુરત, દાદરા અને દમણમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. આજે સોમવારે વહેલી સવારથી જ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. આજે વહેલી સવારથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે, તો અમુક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, સુરત, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર વગેરે શહેરોમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ધન્યવાદ.